કેમ છો મિત્રો? વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ સાતના અંગ્રેજી વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો સંપૂર્ણ સોલ્યુશન સાથેનો અભ્યાસ કરીશું. ધોરણ સાતના જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ સાતના અંગ્રેજી વિષયના જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનો most I M P paper. Question number one, નીચે આપેલ પરિચ્છેદ વાંચો અને તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ દસ. તો અહીં જે પરિચ્છેદ આપેલો છે તે વાંચી પ્રશ્નોના જવાબ લખવાના છે. Number one, will you be able to travel without tickets in the metro rail? Yes, we will be able to travel without ticket into the metro rails. Number two, the system will automatically count. The system will automatically count the travel charges. Number three, find the opposite word of exit from the paragraph. The opposite word of exit is enter. Number four, what will make your travel safe? The technology will make our travel safe. Number five, પરિચ્છેદમાં સલામતી માટે વપરાયેલો શબ્દ શોધો. સેફ્ટી. ક્વેશ્ચન નંબર ટુ, આપેલ નકશા આધારે વિધાન ખરા છે કે ખોટા તે લખો, જેમના ગુણ પાંચ. Number one, the police station is between the bank and the museum. True. Number two, the library is near the school. True. Number three, the museum is opposite the cinema hall. True. Number four, the library is near the S G Road. True. Number five, the hospital is near the airport. False. Question three, વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્નો વાક્યો બનાવો, જેમના ગુણ ten. Number one, Shankar prepares lunch for Shiv. Does Shankar prepare lunch for Shiv? Number two, students bring the magazines from the library. Do students bring the magazines from the library? Number three, children play on the playground. Do children play on the playground? Four, they went to the laboratory. Did they go to the laboratory? Number five, Shankar got up early in the morning. Did Shankar get up early in the morning? Question four, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મેળવવા માટે ડબલ્યુએચ પ્રશ્નોના ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવીને લખો, જેમના ગુણ ટેન.
Number one, Vishwas plays badminton every day, every Sunday. When? When does Vishwa play badminton? Number two, Kajal visited museum during the vacation. Who? Who visited the museum during the vacation? Number three, the children drink mango juice every afternoon. What? What do the children drink every afternoon? Number four, Monica attends karate classes in weekends. What? What does Monica attend on weekends? Number five, Krunal was late because he missed the train. Why? Why was Krunal late? Question five. યોગ્ય જોડકા જોડી ફરીથી લખો, જેમના ગુણ પાંચ. ટુ તો second, four fourth, six sixth, ele eight eighth, ten tenth. Question six, પ્રક્રિયાને યોગ્ય ક્રમમાં ગોઠવો, જેમના ગુણ પાંચ. અહીં યોગ્ય ક્રમમાં ગોઠવી અને તમને આપેલા છે, જે તમે જોઈ શકો છો અહીં નંબર. ક્વેશ્ચન સેવન, બિલ ધ્યાનપૂર્વક વાંચો અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખો. નંબર અહીં તમને પ્રશ્નોના જવાબ પણ અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે માહિતી પરથી લખવાના રહેશે. ક્વેશ્ચન એટ, ત્રણ વ્યવસાયકારોની ક્રિયા મિસ થઈ ગઈ છે, તેને કોષ્ટકના સ્વરૂપમાં જુદી પાડો, જેમના ગુણ પાંચ. ફાર્મર, ગાર્ડનર અને ટેલર. તો ફાર્મરની આપેલી છે અહીં, ગાર્ડનની અને ટેલરની. ક્વેશ્ચન નંબર નાઇન, આપેલ સમયપત્રકનો ઉપયોગ કરી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ટેન, તો તેમના પણ અહીં તમને પ્રશ્નોના જવાબ અહીં આપી અને દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો જોઈ શકો છો. ક્વેશ્ચન આપેલા છે અને જે માહિતી પરથી તેમના આન્સર પણ અહીં તમને આપી દીધેલા છે. ક્વેશ્ચન નંબર ટેન, આપેલ વિધાન ત્રણ વિધાનોમાંથી સાચા વિધાન પર ખરાની નિશાની કરો, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એક, Shankar does not take breakfast. Number ટુમાં the robot does not eat food. Number થ્રીમાં Radha sings a song. ફોરમાં the child plays hockey. Number ફાઇવમાં the children watch T V. Question number eleven, તમારા મિત્રને તમારા જન્મદિવસે આમંત્રિત કરવા પત્ર લખો, જેમના ગુણ પાંચ. જે પત્ર અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો તેમનો જવાબ સાથે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.